પોરબંદરના ઓડદર ગામ નજીકના દરિયાકાંઠેથી 3 દિવસ પહેલા પોલીસે બિનવારસુ ચરસના બે પેકેટ કબજે કર્યા હતા. અનેક જગ્યાએ આ પ્રકારે બિનવારસુ જથ્થો રાજ્યના દરિયા કિનારેથી પોલીસને પ્રાપ્ત થઈ રહ્યો છે, ત્યારે શનિવારે ટુકડા ગોસા નજીક દરિયાકાંઠે પણ હસીસનું એક પેકેટ મળી આવ્યું છે. બનાવની વિગત એવી છે કે porbandar એસઓજીની ટીમ દરિયાઈ પટ્ટી પર પેટ્રોલિંગ અને ચેકિંગમાં હતી, ત્યારે ટુકડા ગોસા નજીક દરિયા કિનારે શંકાસ્પદ હાલતમાં એક પેકેટ નશીલા પદાર્થના હોવાનું પોલીસને ધ્યાનમાં આવ્યું હતું અને તપાસ કરવામાં આવતા આ પેકેટ મારીજુઆના હસીસનું હોવાનું જાણવા મળ્યું હતું. દ્વારકા સહિતના વિસ્તારોમાં રેઢા ચરસના પેકેટ મળી રહ્યા છે. એ જ રીતે 3 દિવસ પહેલા હાર્બર મરીન પોલીસ મથક વિસ્તારમાં પણ ઓડદર પાસે બે પેકેટ ચરસના પ્રાપ્ત થયા હતા અને હવે ટુકડા ગોસાના દરિયા કિનારેથી એક પેકેટ મળી આવ્યું છે. તેનું વજન 1 કિલો અને 350 ગ્રામ તેમજ તેની અંદાજિત કિંમત રૂપિયા 2,01,750 રૂપિયા થાય છે. ખાસ કરીને ગુજરાતના દરિયામાં અનેક જગ્યાએ દરિયાના તોફાની મોજા દ્વારા સમુદ્રના કાંઠે આ પ્રકારના ચરસના પેકેટ મળી રહ્યા છે, ત્યારે સમુદ્રમાં જ કોઈએ મોટી માત્રામાં જથ્થો ફેંક્યો હોવાની શક્યતા જણાઈ રહી છે, ત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.